નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે રાજ્ય સરકારે ખેડૂતોને હિતલક્ષી વધુ એક મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે, જેમાં ડાંગર, જુવાર, તુવેર, અડદ, મગફળી, બાજરી, મકાઈ, મગ, તલ, કપાસ વગેરે જેવી ધાન્ય પાકોને ટેકાના ભાવ બાંધવામાં આવેલા છે અને તેની રજિસ્ટ્રેશનની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ ખેડૂતલક્ષી માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળતી રહેશે. વિવિધ ટેકાના ભાવ ગત વર્ષ કરતાં આ વર્ષે આઠથી દસ ટકાનો વધારો કરેલ દરખાસ્ત કેન્દ્ર સરકારે ભલામણ માટે મોકલાશે અને કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે દર વર્ષે ખેડૂતોને વાવેતર કરે તે પહેલાં જ કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેમાં ગુજરાત રાજ્ય કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરભાઈ કુંવરજીભાઈ બાવળિયા તેમજ કૃષિ રાજ્યમંત્રી દ્વારા ટેકાના ભાવ આઠથી દસ ટકાને વધારાની જાહેરાત કરવામાં આવેલી છે. રાજ્ય કૃષિ ભાવ પંચ બેઠકમાં વિવિધ પાકની મુજબની ખેતી ખર્ચ, કૃષિના ઇનપુટમાં ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિ અને કૃષિ વિભાગ અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી ને જેમાં રાજ્ય કૃષિ ભાવ પંચ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ડાંગરના, બાજરી, જુવાર, મકાઈ, તુવેર, મગ, અડદ, મગફળી, તલ અને કપાસ લંબતારી પાકના નક્કી કરાયેલા ભાવની ભલામણ કેન્દ્ર સરકારના કૃષિ ખર્ચના ભાવ પંચ સમયસર મોકલી આપવાનો નિર્ણય કરવામાં આવેલો છે. ખેડૂતોને નિશ્ચિતપણે વાવણી શરૂ કરી શકે અને તેમને પાકના યોગ્ય ભાવ મળી રહે તેમ હેતુથી કેન્દ્ર સરકાર ટેકાના ભાવની પોલિસી અંતર્ગત બાસઠ વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રવિ પાકોને રવિ પાકોને ખરીદી કરતી હોય છે. જેમણે વધુમાં જણાવ્યું છે કે બે હજાર ચોવીસ પચીસમાં ટેકાના ભાવ અંગે કેન્દ્ર સરકારે ભલામણ મોકલાશે અને ભાવ પંચ દ્વારા ડાંગર માટે રૂપિયા અઠ્યાવીસો પ્રતિ કિલો, બાજરી ત્રણસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ, તેત્રીસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ, જુવાર પંચાવનસો પ્રતિ ક્વિન્ટલ, મકાઈ પિસ્તાલીસો પ્રતિ ક્વિન્ટલ, તુવેર નવ હજાર પ્રતિ ક્વિન્ટલ અને મગ નવ હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ અને અડદ નવ હજાર બસો પચાસ પ્રતિ ક્વિન્ટલ, મગફળી આઠ આઠ હજાર પ્રતિ ક્વિન્ટલ, તલ અગિયાર હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ અને કંપા કપાસ દસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ નક્કી કરવામાં આવેલા છે. આ ભાવની ભલામણ સમયસર કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે. તેમણે કહ્યું છે કે ગત વર્ષના ભાવ કરતાં લગભગ આઠથી દસ ટકા વધારો નવી દરખાસ્તમાં રાખવામાં આવેલો છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો નેક્સ્ટ ન્યૂઝ તમને આના હશે તો તમને આ ચેનલ પર વીડિયો મળી જશે, જેથી તે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. ધન્યવાદ.